મિથુન રાશિવાળાઓ, આ ચાર વાતો સાચી થઈને જ રહેશે. સો ટકા સત્ય ભવિષ્યવાણી. મિત્રો, આવનારા આગામી બે દિવસોની અંદર આપ સૌના જીવનકાળમાં આ ચાર વાતો સાચી થઈને રહેશે. હું જે કહું છું તે ઘટના કોઈ પણ ભોગે થઈને જ રહે છે. મારી ભવિષ્યવાણી પથ્થરની લકીર છે. આ વાત તમને ત્યારે જ ખબર પડશે જ્યારે તમે વિડિયો ધ્યાનથી જોશો. આ ચાર વાતો તમને ખુશીથી નાચવા પર મજબૂર કરી દેશે. જી હા મિત્રો, પરંતુ તે પહેલા જેટલા પણ માતા રાણીના સાચા ભક્ત છે, પ્રેમાળ ભક્ત છે, સૌપ્રથમ વિડિયોને એક પ્યારી લાઇક જરૂર કરજો અને નીચે આપેલા કમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદય ભાવથી જય માતા દી ત્રણ વાર લખી દેજો. મિત્રો, હવે તે સમય તમારા જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છે જ્યાં કિસ્મત તમારા માટે પોતાના દરવાજા ખોલવાની છે. આટલા સમયથી તમે જેટલું સહન કર્યું છે, જેટલા તૂટીને પણ ખુદને સંભાળ્યા છે, તેનું ફળ હવે મળવાનું છે. ઈશ્વર ક્યારે કોઈની પરીક્ષા પરિણામ વિના નથી લેતા. તમે જેટલું ધૈર્ય રાખ્યું, જેટલું દર્દ ચહેરાના સ્મિતમાં છુપાવી લીધું, હવે એ જ ધૈર્ય તમારા જીવનના સૌથી સોનેરી અધ્યાયનું કારણ બનશે. હવે લોકો તમારી કિંમત સમજશે. હવે જે લોકો તમને નબળા સમજતા હતા તેમને અહેસાસ થશે કે તમે સાધારણ નથી પરંતુ અત્યંત મજબૂત આત્માવાળા વ્યક્તિ છો. તમારી ચુપ્પીને લોકોએ નબળાઈ સમજી લીધી હતી, પરંતુ હવે એ જ ચુપ્પી તમારી શક્તિ બનીને બધાને ચોંકાવવાની છે. શનિદેવની દ્રષ્ટિ હવે તમારા ઉપર સ્થિર થઈ રહી છે અને જ્યારે શનિ કૃપાળુ થઈ જાય તો જીવનની દિશા જ બદલાઈ જાય છે. તમારા માટે નવા અવસર પેદા થશે. જૂના અટકેલા પૈસા પાછા આવશે. તમારું સન્માન વધશે અને સૌથી ખાસ વાત એ કે લોકો તમારી સચ્ચાઈને ઓળખવા લાગશે. જે લોકો તમારી સજ્જનતાનો ખોટો અર્થ કાઢતા હતા તેઓ હવે પસ્તાશે. પણ ધ્યાન રાખો, આ સમયે કોઈ પણ વ્યક્તિને તમારી યોજનાઓ ન જણાવો. જેટલા મૌન રહેશો એટલી સફળતા સ્પષ્ટ થશે. પોતાના જ તમને દગો આપી શકે છે. સ્મિત આપીને સાથ આપનારા અમુક ચહેરા અસલમાં તમારા માર્ગમાં બાધા નાખવાની મનસા રાખે છે. તેથી ચૂપ રહેવું જ આ સમયે સૌથી મોટી સુરક્ષા છે. આ સમય તમારી પાસે બસ એક ચીજ માંગી રહ્યો છે અને તે છે સંયમ. ઉતાવળ કે ગુસ્સો આવનારા દિવસોમાં નુકસાન દઈ શકે છે.
જો ઘરમાં તકરાર હોય કે કારણ વગર તણાવ મહેસૂસ થાય તો પ્રતિક્રિયા ન આપો. શાંત રહો. તમે ચૂપ રહેશો તો વિવાદ આપમેળે શાંત થઈ જશે. અને યાદ રાખો, રાહુ આ સમયે ભ્રમ અને જૂઠી વાતોની જાળ વણી શકે છે. તેથી કોઈની વાત સાંભળો પણ તરત વિશ્વાસ ન કરો. સમય તમારા પક્ષમાં છે, બસ સમજદારી તમને તમારું ફળ જલ્દી અપાવી દેશે. હવે વાત આવે છે આવનારી ખુશીઓની. જે અવસરની રાહ તમે ઘણા સમયથી જોઈ રહ્યા છો, તે હવે તમારા જીવનના ઉંબરે ઊભો છે. ધન લાભ થઈ શકે છે. અટકેલા પૈસા પાછા આવી શકે છે. વેપારમાં અચાનક પ્રગતિ થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન કે નવી સારી સ્થિતિ મળી શકે છે. અને જો તમે કંઈક અલગ કે નવું કરવાનું વિચારી રહ્યા હતા તો આ સમય તમારા માટે અત્યંત શુભ છે. આ સમય તમારી ઓળખ બનાવવાનો છે. બસ ધ્યાન રાખો, આ અવધિમાં તમારું નામ અને કામ બંને ચર્ચામાં આવશે. તેથી વિનમ્ર બની રહો. ઘમંડથી બચો. કાયા, ધન અને યશ ત્રણેય અસ્થાયી હોય છે, પરંતુ ચરિત્ર હંમેશા સાથે ચાલે છે. હવે એક બીજી મોટી વાત, તમારા જીવનમાં એક એવો વ્યક્તિ પ્રવેશ કરવાનો છે જે તમારા હૃદયની ઊંડાઈને સમજશે. આ વ્યક્તિ તમારી વાતોને શબ્દોમાં નહીં, ભાવનાઓમાં સમજશે. આ સ્વાર્થી નહીં હોય, આ ધોખેબાજ નહીં હોય, આ તમારો સાચો સાથી હશે. જો તમારું મન લાંબા સમયથી એકાંતમાં હતું તો તે ખાલીપો હવે સમાપ્ત થવાનો છે. પ્રેમ, સમજ અને પોતાપણું હવે તમારી જિંદગીમાં પાછું ફરવાનું છે. પરંતુ તમારા રસ્તામાં એક પડછાયો હજુ પણ મંડરાઈ રહ્યો છે અને તે છે કોઈ ઈર્ષાળુ વ્યક્તિની નજર. તેથી શનિવાર કે મંગળવારે હનુમાનજીના મંદિરે જઈને સિંદૂર અને કાળો દોરો સિદ્ધ કરાવીને ધારણ કરો. આ ઉપાય તમારા ઉપર લાગેલી દરેક ખરાબ દ્રષ્ટિ, દરેક માનસિક બોજ, દરેક છુપા શત્રુની ચાલને સમાપ્ત કરી દેશે. અને આવે છે અંતિમ રહસ્ય, આવનારા અડતાલીસ કલાકમાં એક સંકેત અવશ્ય મળશે. તે સંકેત કોઈ વાત, કોઈ વ્યક્તિ કે કોઈ ઘટનાના રૂપમાં આવશે. તેને અવગણતા નહીં. એ જ સંકેત તમારા આવનારા ભાગ્ય પરિવર્તનનો આરંભ હશે. હવે જો સાચા મનથી વિશ્વાસ રાખો છો તો નીચે લખો જય શનિદેવ. જે ક્ષણે તમે આ લખો છો એ જ ક્ષણથી કર્મનું પૈડું તમારા પક્ષમાં ફરવાનું શરૂ થઈ જાય છે.